પહોંચી ગયા છે. તો હાલો હવે માતાજીના દર્શન કરીએ, કેમ કે ઉગતાપુરના જો માતાજીના દર્શન થઈ જાય ને આનાથી ઉત્તમ એ કોઈ નહીં. માનવભાઈ આગળ કા નહીં, તારો વારો તો કોઈ દી આવે જ નહીં ને. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને ટાઈમ થયો છે પાંચ સાડા પાંચ વાગ્યાનો અને અત્યારે અમે છીએ ભગુડા ધામમાં મોગલના મંદિરે. તો પાછળ તમે જોવે મોગલમાના દર્શન થઈ શકે થાય છે, તો તમે પણ બધા સવારના મા મોગલના દર્શન કરી લ્યો. અમે માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા ને બસ હવે અહીંથી જવાની તૈયારી છે. હવે અમારી હવે નીકળીએ છીએ અહીંથી. તો હવે અહીંથી કઈ જગ્યાએ જઈએ તો ખબર નથી, પણ બસ અત્યારે અહીંયા ચા પાણીનો પ્રસાદી લઈ અને બસ હવે અહીંથી નીકળીએ એટલી વાર. માનવ તો હાલો, ધારા સાહેબ બધા તૈયાર જ છે, બસ હવે જઈએ ને એટલી જ વાર છે. પહેલાં ચાની પ્રસાદી લઈ લઈએ ને પછી જ અહીંથી નીકળીએ. તો કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે, તો તમે બધા નાગબાઈમાં અને મા ખોડિયાલના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. અને આ બાજુ તમને દૂરથી જ કરાવી દઉં મા મોગલના દર્શન, કે સવાર સવારમાં મા મોગલના દર્શન થઈ જાય તો દિવસની શરૂઆત થાય સારી. અને તમારી જે કંઈ ઈચ્છા મનોકામના હોય મા મોગલ પાસે માગી લેજો, એટલે બધી મનોકામના તમારી પૂરી થાય એવી દિલથી તમને બધાને શુભેચ્છા. તો હાલો હવે નીકળીએ અને જઈએ કા માનવ? તો હાલો, તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. અને ધારાબેન અત્યારમાં છે ને હિંચકા ખાવા મશગુલ છે, ગોતવી પડશે. જો અમારા સામાન ને બધું અહીંયા છે, ધારાબેન હિંચકા ખાય છે અને સાહેબને આવે એટલી વાર છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો. ચા પાણીનો પ્રસાદ લીધો, આરતી કરી ને બસ હવે અહીંથી નીકળવાનું છે. માનવ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મનુભાઈ
વર્ષોથી અહીંયા આવતા રહીએ.
સાહેબ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભાઈ જય શ્રી કૃષ્ણ. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો અમારા ધારાબેન અત્યારમાં રીસાણા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હવે અમારા જયેશભાઈ એક જોરિયા પ્લેયર એક બાકી છે, એટલે હવે બધા અમે નીકળીએ અહીંથી. અને મસ્ત એવું અત્યારમાં ઠંડુ વાતાવરણ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ ભાઈ હોય ને તો એને પેટમાં બરે બેનનું, તો પછી તો હાલો હવે નીકળીએ બધાય અને મળીએ હવે સીધા ઊંચા કોટડા જઈને, બરાબર ને?
ભરત ને
તો હવે અહીંથી પ્લાનિંગ કર્યું છે ઊંચા કોટડા જવાનું, એટલે આપણે હમણાં છે ને બે ત્રણ દિવસ બધાય દેવસ્થાનના દર્શન કરવાના છે, તો એના જ વિડીયો તમારી એરિયા શેર કરીશ. તો કન્ટિન્યુ આવી જ રીતના જોડાયેલા રહેજો. તો હાલો મળીએ સીધા ઊંચા કોટડા જઈને. હાલો
આવજે, પાણી પી લે બે.
હાલો ફ્રેન્ડ, જો ભગુડાથી અમે નીકળીએ છીએ ને હવે જઈએ છીએ અમે ઊંચા કોટડા ચામુંડ માતાજીના મંદિરે.
હાલો
આ સીટ છે ને,
બેહી ગયા.
એટલી લઈ લ્યો.
હાલો જોન, જોની ને જનાર્દન ત્રણે ત્રણ અત્યારે પાછળની સીટમાં બેઠા.
હજી જરીક આગળ.
કાલ આખો દિવસ અમે ત્રણ બેઠા હતા પાછળ, આજ તમારો વારો છે. માનો ભાઈ આગળ કા નહીં, તારો વારો તો કોઈ દી આવે જ નહીં ને, તારો વારો થોડો આવે.
હાલો, જરાક
તો હાલો હવે સેટિંગ કરી દઈ સીટનું, એડજસ્ટ કરી લે એટલે નીકળીએ. આઈ નહીં સાત વાગી ગયા છે, હજી ત્યાં પહોંચશું તો કેટલા વાગશે કે ખબર નથી. અત્યારમાં તડકો એવો થઈ ગયો છે, ઉકળાટ ને બફારો એવો થાય છે. તો હાલો નીકળીએ, ત્યાં જઈને મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો ને આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છે. તો હાલો હવે માતાજીના દર્શન કરીએ, કેમ કે ઉગતાપુરના જો માતાજીના દર્શન થઈ જાય ને તો આનાથી ઉત્તમ એ કોઈ નહીં. તો હાલો દર્શન કરીએ.
અહીં ચાલુ
અને અંદર તો નવ્વાણું ટકા તો છે ને અલાઉડ નહીં જ હોય વિડીયો શૂટિંગ, એટલે અહીંથી જ દર્શન કરી લ્યો તમે બધાય.
નથી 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 નથી
તો ઊંચા કોટડામાં ચામુંડનું મંદિર છે, તો માતાજીના દર્શન કરીએ, આશીર્વાદ લઈએ. હાલો ફ્રેન્ડ, અમે દર્શન કરી લીધા છે અને અત્યારે તમને પણ હું છે ને માતાજીના દર્શન કરાવું ચામુંડમાના. જો અહીંયાથી દર્શન કરી લ્યો તમે પણ બધા. આ છે મા ચામુંડ, તો તમે પણ દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. તો અમે બધાએ દર્શન કર્યા, આશીર્વાદ લીધા અને ટાઈમ હજી પોણા આઠ વાગ્યાનો થયો છે. તો હાલો આગળ જઈને આગળ પણ દર્શન કરાવું.
હાલો હવે
હાલો હાલો હાલો.
જઈએ. હમ અમારે આ બાજુ ચપ્પલ ભાઈ. હાલો તો અમે ભેટ ન દઈએ તો કોણ દે? તો હાલો હવે જઈએ ખાડી તરફ. આ બાજુ છે ખાડી ને છોકરાઓને થોડોક આટો મરવી દઈએ, બજારમાં ફરી લઈએ, પછી જઈએ. અહીંથી હવે પાછું નક્કી કરવું જોઈએ ને કે આપણે અહીંથી હવે કઈ બાજુ જવું, એમ કે ઘરે જેમ કંઈ પ્લાન કરીને નીકળ્યા નથી. હવે ઊંચા કોટડા માતાજીના દર્શન થઈ ગયા તો હવે જઈએ. હાલો મળ્યા. હાલો તો હવે અહીંથી જઈએ આગળ બજાર જોઈએ. ચામુંડ માત કી જય. માતાજીના દર્શન થઈ ગયા, તમને બધાને કરાવી દીધા. તો હાલો હવે આગળ જઈએ. આગળ નીચે છોકરાઓને થોડીક વસ્તુની ખરીદી કરવી છે તો કરી લઈએ ને પછી નીકળીએ. કેટલેક જઈએ હવે આગળ આગળ ખબર પડે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને
આ ખાડીએ જવું હોય તો
ખાડીએ કઈ બાજુ જવું? દરિયા કાંઠે.
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો. હાલો અહીંયા દરિયાની ખાડી છે
આપણે પાર્કિંગમાં જવું છે. હા, વાં પાર્કિંગ છે ત્યાં.
તો ત્યાં આટો મારીએ અને પછી જોઈએ કે ક્યાં જઈએ. તો તમને અમારા વિડીયો કેવા લાગે છે જરૂરથી કમેન્ટમાં કહેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ઓલા ભાઈ કે અહીંયા અત્યારે બહુ મળે, અહીંથી કઈ મને દેખાય ના નહીં.
હેલો ફ્રેન્ડ, તો જો અહીંથી છે ને માતાજીનું મંદિર દેખાય છે, ટેકરી ઉપર છે મા ચામુંડમાનું મંદિર અને સામે આવેલી છે આ દરિયાની ખાડી.
હાલો મકાઈ લઈ જાઓ. હાલો મકાઈ.
અને અત્યારે બેથી અઢી કિલોમીટર દરિયો દૂર છે અને સૂર્યનારાયણ એવા તૈપા છે કે એની વાત પૂછોમાં. ટાઈમ થયો છે આઠ વાગ્યાનો, પણ એકદમ આકરા તાપે છે. તો હાલો કંઈક આવો છે આ ખાડીનો નજારો. અત્યારમાં એ ખાણીપીણીવાળાના સ્ટોલ અને ગાડીની રાઇડ્સ, ઘોડા એ બધું છે. એટલે અત્યારમાં તો કંઈ એટલી ભીડ નથી, પણ કદાચ નવ દસ વાગ્યાથી અહીંયા ભીડ થાય અને બપોર પછી ભીડ હોય એવું લાગે. તો કંઈક આવો નજારો છે અહીંનો. તો હાલો હવે જઈએ. છોકરાઓની જીદ હતી કે દરિયે જવું છે ને બીચે જવું છે ને, હવે એ તો ખબર ન હોય કે આ ખાડી છે, દરિયો નથી. હાલો હવે પ્લાન થાય છે કે હવે અહીંથી કઈ સાઈડ જવું એ પછી ખબર પડે કે ક્યાં પહોંચીએ ને ક્યાં નહીં. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. મજા આવી ગઈ ને દરિયો જોઈને?
કેટલું થાય? હે
મજા આવી ગઈ ને? હે રાજી થઈ ગયા ને? કેવો દરિયો હતો જયેશભાઈ?
દાંત જ લાગે છે ભાડો ક્યારનો.
હા,
મજા આવી ગઈ ને દરિયો જોઈને?
મોજે મોજ.
મોજે મોજો આવો દરિયો હોય. દરિયો કેવાય સોમનાથનો છે ને એને.
એ દરિયાને તો એકેય લાગે.
તો પછી આપણે બારમાંથી પેલી જ્યોતિર્લિંગ છે સોમનાથ દાદાની, ત્યાં જવાનો હુકમ નથી થતો. કા માનવ જાવું ને સોમનાથ?
જઈ આવશું, હું તો બહુ વખત ગયો.
હા બહુ વખત ગયો. અમાર માનવ તો રોજ જાય કા, પણ અમારે જ જવાનો હુકમ નથી થતો.
હા હું રોજ જાઉં.
અમાર માનવ તો રોજ જાય. તો હાલો અમાર માનવની તો વાત જ એવી હોય. તો હાલો અત્યારમાં જો આ ગાડીઓ આવી ગઈ છે. આ સિસ્ટમ તો સોમનાથે થઈ ગઈ હો મને આ ગાડીની.
જો આ ગાડીની સિસ્ટમ તો સોમનાથથી થઈ ગઈ હો, ન્યાય છે હવે આ ગાડી ને માધુપુર ને બધે.
હા, એમ નહીં, હું મળે હું એ ગાડીમાં બેસીને.
મને શું ખબર ભાઈ, શોખની વસ્તુ છે ને આ લોકોની રોજીરોટી હાલે એવું છે બધું પોતપોતાનું.
હા ભાઈ, એમ વિચારવા છે, બાકી એમાં ગાડીમાં બેસીને કાંઈ મળવાનું છે નહીં.
હા, પણ આ આપણે પોતાની તો લઈ ન શકીએ, એક શોખ હોય અને આ લોકોનો ઘરનો રોટલો હાલે બસ.
નહીં, મને એવો શોખ ન હોય કોઈ દી.
તો કંઈ નહીં, હાલો તો મળ્યા થોડીક વાર રહીને. અમારા માનવભાઈ તો આમ થાય બે ડગલા પાછળ જ હાલે, તમને ખબર છે. તો હાલો મળ્યા. હાલો બધાય સવારમાં બાફેલી મકાઈ ખાવા. કઈ નહીં તો મકાઈ તો ખાઈએ ગા. તો હાલો હવે નીકળીએ અમારે આ.
કચરો ખાવા કરતા તો સારું ને.
હા, તો એ તમે રહ્યા બોડી બિલ્ડર માણસ, એક્સરસાઇઝ વાળા, જીમ વાળા, એટલે તમારે હેલ્ધી અને સારું ખાવા જોઈએ.
સારી વસ્તુ ખાઈએ તો કોઈને નથી હજમ થતું, બોલો.
ઓ સારું, હાલો.
બધા ઉતરાઈ જાય.
<laughs> હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો ને હું અત્યારે પહોંચ્યા છે તુલસી શ્યામ. તો હાલો બસ હવે ગાડીમાંથી ઉતર્યા ને થોડાક એવા એને અકળાઈ ગયા હતા તો થોડાક ફ્રેશ થઈએ. હવે ઠેલામાંથી થોડોક સામાન કાઢીએ અને જઈએ મંદિરે દર્શન કરવા. હાલો, તો આ બાજુ છે મંદિર અને જો અહીંયા ઉપર છે નાના મોટા વાંદરા કેટલા બધા.
મને કેમ ગોલ્ડ ફ્લેગ સંભળાણું?
જો હાલો આગળ બતાવું ને, આમાં તો હોય નકરા કાગડા જ છે. જો સાહેબ, હું કઈ મુસાફરી તમારી?
એકદમ જો વાંદરા જોઈને ખુશ થઈ ગયો.
હા હા, નાઈટ ભાઈ રે ને કા હગા હગા જોઈને ખુશ થાય.
હગા હગાને જોવું જ પડે ને, સાસરા પક્ષના
તો પછી તઈએ હા, જો તમને હવે બધા કમેન્ટમાં મને કહેજો કે કોણ કોનું હગું છે એ. સાસરા પક્ષનું, સાસરા પક્ષનું કયો માં, આ આપણા પૂર્વજ જ છે, એમાં તમારા ને મારા બેય ના આવી જાય.
નહીં. મારા પૂર્વજ મારા પૂર્વજો હે ને આદિમાનવો હતા.
તો આ રહ્યો આ તમારો માનવ. હાલો હવે હાલો, સારું હાલો તો હવે જઈએ. આ છે તુલસી શ્યામનું બસ સ્ટેન્ડ. હાલો, જો તડકો એવો છે. હાલો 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 તો મળ્યા.
પેલા દસ.
હમ, જો એવા આકરા પગથિયા છે. અમે માનવને આવ્યા હતા ત્યાં જ ગયા હતા બાપા. હા, અહીંયા મંદિર છે ને ક્યાં છેટું છે. તો ફ્રેન્ડ, આ બાજુ છે રૂક્ષ્મણીજીનું મંદિર, પણ આપણે આ તડકાનું અત્યારે ન્યા નથી જવાનું. આપણે અત્યારે અહીંયા કાનાના એટલે કે શ્યામજીના દર્શન કરી લઈએ, અંદર દર્શન કરી લઈએ. દ્વાર તો ખુલ્લા છે પણ અંદર અલાઉડ નથી. તો હાલો જઈએ, દર્શન કરીએ ને મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એક વાગ્યાનો. દર્શન કરી લીધા, થોડીક વાર પોરો ખાધો અને હવે નીકળીએ. અહીંયા નાનકડી એવી બજાર છે ને આ બાજુ છે ગરમ પાણીના કુંડ, પણ આપણે કંઈ લેવાનું છે નહીં. તો હાલો ચલો, તો અહીંયા છે ગરમ પાણીના કુંડ. તો હાલો જઈએ, દર્શન કરીએ. અહીંયા પુરુષો માટે છે ગરમ પાણીના કુંડને આ બાજુ લેડીઝ માટે, સ્ત્રીઓ માટે. ધારા અમલ, હાલો. આ છે ગરમ પાણીના કુંડ. તો અત્યારે જો માસી ભાણેજ બે ગરમ પાણીથી એને પગ ધોવે છે, ચરણામૃત લે છે અને મસ્તી પણ હાલે છે. જો આ અડધો થાકોડો ઉતરી જાય હો, નહીં ઝાર આવજો ધારાબેન, માસી ભાણેજ વયા જાવ ને કુંડમાં, થાકોડો ઉતારે જો માસી ભાણેજ. અને જો અહીંયા કાગડો, બહુ કાગડા છે હો અહીંયા. તો હાલો હવે જઈએ ગાડી તરફ. દર્શન કરી લીધા, થોડીક વાર બેસી લીધું, થોડોક એવો રેસ્ટ થઈ ગયો છે. ગરમ પાણીના કુંડમાં પગ બોરી અને થોડાક ફ્રેશ થઈ ગયા. ગરમ પાણીના કુંડમાં પગ ધોઈ અને ચરણામૃત પણ લઈ લીધું છે. સાહેબ, માનવ અને જયેશભાઈની બધા પુરુષોના કુંડમાં ગયા છે અને આ બધો લેડીઝનો વિભાગ છે. તો અમે અહીંયા આવ્યા છે. તો હાલો હવે થોડીક વાર બેસું પછી અહીંથી નીકળશું. તો હવે જાજી કંઈ વાત કરવી નથી. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રીરામ. અને કમેન્ટમાં તમે કહેવાનું ના ભૂલતા કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હવે પછી અહીંથી આગળ ક્યાં જવાનું છે એ હવે પ્લાન કરશું અને પછી અહીંથી નીકળશું. તો મળ્યા, બાય બાય.